નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. પોલીસ ઊંઘતી રહી અને સામાન્ય નાગરિકે પડકાવ્યું મોટું રેકેટ. જુઓ જુઓ પકડાયું મોટા કોલ સેન્ટર ધમધમતો હતો, પોલીસને ખબર તો પડે, પણ નાનકડા ગામમાં મોટા પાયે છેતરપિંડીનું કોલ સેન્ટર ખુલે અને ચાલે, પોલીસને ખબર ન પડે તો તેને શું કહેવાય? આઠ મહિનાથી ચાલતું એક કોલ સેન્ટર પણ ચાલે છે, મહિલા અને પુરુષો કામ કરે છે અને તો એ વિચાર આવી જાય આટલી મોટી સંખ્યામાં અન્ય રાજ્યના બનાસકાંઠાના નાનકડા ગામમાં શું કરવા આવ્યો હશે? સ્થાનિક પોલીસને આઠ મહિના ગડા સમય ગાળામાં દેખાવું નહીં, ભલું કરો એ માણસનું કે સીધા રેન્જ આઈજી ટીમને જાણ કરી કે સાહેબ, આ કઈ ચાલે છે? આઈજીની તાબાની માહિતીને મળતા દરોડા પાડીને પર્દાફાશ થયો ચોંકાવનારું રેકેટ, જેના કારણે સીધી આંગળી ચિંધાઈ રહી છે બનાસકાંઠાના પોલીસ તરફ. અને આઠ આઠ મહિના સુધી કેમ ખબર નહીં પડતી હોય? અને ભુજથી ભુજથી રેન્જ આઈજી ભુજથી રેન્જ આઈજી ટીમને દરોડા માટે બનાસકાંઠાના નાનકડા એવા ગામ દીપાસર ગામ કેવું આવો પડ્યો હશે? આવો વિગતે સમજ્યું એટલે મોટું કારસ્તાન ભુજના બોર્ડર રેન્જ આઈજી પકડી છે. સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની ટીમે કોલ સેન્ટરને કારણે ભ્રષ્ટાચાર, આંતરરાષ્ટ્રીયની છેતરપિંડીના મોટા પાયે કોલ સેન્ટર ધમધમે છે. જરા પણ કારણ કે રજીસ્ટર થયેલી એફઆઈઆર કરાય છે, મોટી સંખ્યામાં સૂચવે છે. ભારતમાંથી આંતરરાષ્ટ્રીયનું કોલ સેન્ટર ઓપરેશન ખૂબ મોટા પાયે થાય છે અને કોલ સેન્ટરના ભ્રષ્ટાચાર નકારી શકાય તેવી સ્થિતિમાંથી આમ બેફામ રીતે બે નંબરીનો ધંધાની માફક કોલ સેન્ટરનો ધંધો ચાલુ રહ્યો છે. અને બનાસકાંઠાના વાવ દીપાસરા ગામે કોલ સેન્ટર માટે સોળ આરોપીની ધરપકડ સમાચાર સામે આવતા બનાસકાંઠાના પોલીસના બેડા ઉપર સવાલો પેદા થયા છે, કારણ કે લાગશે કે કોલ સેન્ટર પકડાઈ ગયો. બનાસકાંઠા કામગીરી ઉપર સવાલો પેદા થાય છે માટે બનાસકાંઠા પોલીસ પર, એટલા માટે પોલીસે પણ નાનકડા ગામ દીપાસર ગેરકાનૂની પ્રવૃત્તિ કરવામાં આવે છે, બહારના રાજ્યના આવે છે અને આટલી મોટી ટોળકી લઈને આવે છે અને સોલાર કંપનીના બહાને આવે છે અને કોઈપણ બહાને આવીને પોલીસને ગ્રામજનોને આશંકા તો જાય છે. ગ્રામજનો ભોળા હોય છે, માની ગયા હશે, સોલાર કંપનીવાળા કામમાં કામ માટે આવ્યા હશે. સ્થાનિક પોલીસ થાણા વાવ પીએસઆઈ એ કે દરજીને પણ ખબર નહીં હોય. તમે એ વિસ્તારમાં આઠ મહિનાથી આ પ્રવૃત્તિઓ ચલાવી રહ્યા છે અને માની લઈએ વાવ પોલીસ સ્ટેશનનું અલ્ટિમેટમ એટિલિઝમ નબળું કે એફસીબી, એનએસઓજી એજન્સીઓ અને એન્ટરેવિઝન લાવવા માટે નિષ્ફળ રહી હોય. પણ હવે વાત કરીએ કોલ સેન્ટર પકડાઈ ગયું એના વિશે. સમજી શકો છો કે આ સવાલ પેદા થવા કેટલાય વાજબી. પોલીસના કહેવા પ્રમાણે વાત એવી છે કે બોર્ડર ભુજના આઈજી ચિરાગ સાહેબની બોર્ડર રેન્જ ટીમ બનાસકાંઠાના જિલ્લાની તપાસ કામગીરી હતી. દરમિયાન ભરતસિંહ જાડે મોડી રાત્રે દીપાસર ગામે કયાક ગડબડ ચાલી રહ્યું છે. સાયબર બોર્ડર તેમને કામે લગાડ્યા છે. દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે. એક બંગલામાં દરોડા કરવામાં આવ્યા. તેના પરિવારના સભ્યો હતા અને બંગલા જેવા મકાનમાં સોળ જેટલા ધરપકડ કરવામાં આવી છે. લોનના લોનના કામે નામે વિદેશોને વિદેશીને ફોન કરીને છેતરપિંડીના શિકાર બનાવી રહ્યા હોવાનું ચાલી રહ્યું છે. કામગીરીનો માસ્ટર માઇન્ડ અમદાવાદના સપને સપને પટેલ સિવાય ધરપકડ કરવાની સાથે મોટી માત્રામાં ફોન અને કોમ્પ્યુટર જેવા રાઉટર કબજે કરવામાં આવ્યા છે. વાત તો આરોપીને અમિત ધર્મેન્દ્ર લલિતપુર પટેલ યુપીનો છે કે રોનક મરડા આણંદનો છે અને લાલન બિરજો મિઝોરમનો છે અને એવી રીતે સોળ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. અવાજ લેટેસ્ટ સમાચાર સાંભળતા રહો News seven India ઉપર. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.